નમસ્કાર મિત્રો, Rocket Gujju vlogsમાં ફરી જ એક નવા વિડીયો સાથે હું ખ્યાલ જો તો મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે મહુવાની અંદર જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થવા જઈ રહ્યો છે, આજથી આઠ તારીખ છે એટલે આજથી કાર્યક્રમ બધા શરૂ થઈ ગયા છે. અને મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો તો સરસ મજાનું આખું ગરુડ મુખ બનાવેલું છે, એટલે કે આપણે પ્રદર્શન વિભાગ તમને આ વિડીયોમાં જોવા મળશે. ખૂબ જ આનંદવાળું છે, લાઇટ એન્ડ સાઉન્ડ જો છે, અલગ અલગ ઘણી બધી પ્રતિમાઓ છે, હોરર હાઉસ છે, અલગ ઘણા બધા એવા ફુવારા અને જોવાલાયક ઘણું બધું છે. તો આ તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપું છું. આ રીતે અંદર જવા માટે, એન્ટર થવા માટે આ રીતે ગેટ બનાવેલો છે. ટૂંક સમયમાં જ આપણે જઈશું. શરૂઆતમાં જ જો આપણે આવીએ છીએ તો અહીં ટિકિટ બારીની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં આપણે જઈ પૂછશું કે એમની ટિકિટ શું છે. આ રીતે તમારે ટિકિટ ખરીદવાની રહેશે. એક ટિકિટની કિંમત વીસ રૂપિયા છે. બાળકો માટે અલગ ચાર્જ છે કે ફિક્સ?
નહીં, નાના બાળકો માટે નથી બહુ.
હા,
નાના બાળકો પાંચ વર્ષથી નીચે હોય એની ટિકિટ નથી.
ઠીક, પાંચ વર્ષથી નીચેનું બાળક હોય તેમની ટિકિટ લેવામાં આવતી નથી. તો મિત્રો, જેવા જ તમે ટિકિટ લઈ અને આ રીતે ગેટ જોવો છો તો આખું ગરુડ મુખ બનાવેલું છે, ખૂબ જ વિશાળકાય. અને આ તમે શરૂઆતમાં જ આવો છો તમને આખું એક મેપ બતાવવામાં આવે છે કે કઈ પ્રકારે તમે એન્ટર થવું, કયા કયા અંદર કાર્યક્રમ છે, કઈ કઈ રીતની વસ્તુ છે એ બતાવવામાં આવે છે. તો આપણે અંદર એન્ટર થઈ રહ્યા છે. આ રીતે આખું ગરુડ મુખ બનાવેલું છે. આપણે અંદરની તરફ હાલ અત્યારે જઈ રહ્યા છીએ અને શરૂઆતમાં જુઓ છો તો આ પ્રકારે તમને ડેકોરેશન જોવા મળશે. આ રીતનું અંદર ડેકોરેશન છે, લાઇટ. મિત્રો, આપણે ગરુડ મુખની અંદર હાલ એન્ટર થઈ ગયા છીએ. અને મિત્રો, જે અહીં બેકગ્રાઉન્ડમાં તમે જે આ ફોટોગ્રાફી બધી જોઈ રહ્યા છો તો એ બધી એઆઈથી બનાવેલી છે, એઆઈ જનરેટરથી. એઆઈ જે જોવો છો તો આ પ્રકારે એકદમ થ્રીડી એનિમેશન આવે ને એની કરતાં આ એ એનિમેશનથી બનાવેલા તમને જોવા મળશે. અને ધીમે ધીમે આગળની તરફ તમને લઈ જઈ રહ્યો છું અને તમામ વ્યવસ્થા તમને આ વિડીયોમાં બતાવું. તો મિત્ર, જેવા જ તમે એન્ટર થશો તો તમને આગળ આ તરફ એક ડોમ જોવા મળશે, તેમનું નામ છે ઘર સભા આપવામાં આવ્યું છે. તો આપણે એમની અંદર જઈ રહ્યા છીએ. તો આપણે ઘર સભાની અંદર હાલ એન્ટર થઈ ગયા છે. તમે મારી પાછળ આવો તો આ પ્રકારે અલગ અલગ પ્રકારે જે જે સુવિચાર છે એ બધું તમને જોવા મળશે. ત્યારબાદ અલગ અલગ જોવો છો તો અલગ અલગ પ્રદર્શનની અંદર આપણે છીએ. આપણે પૂછવું સરનામું એટલે ઘર સભા. અને અહીં કથા પણ લાઈવ નિહાળી શકો છો, જે અત્યારે જે લાઈવ ચાલી રહી છે. તો આ ઘર સભાની અંદર આ રીતનું ફોટોગ્રાફી અને એનિમેશન જેવું આપણે જોવા મળશે.
તો મિત્રો, ઘર સભાથી જેવા જ તમે થોડાક આગળની સાઈડમાં આવો છો તો તમને અહીં બાળનગરી જોવા મળશે. આપણે બાળનગરી જોવા માટે જઈ રહ્યા છીએ. તમારી સાથે નાના બાળકો હોય તો એમને ચોક્કસથી લાવજો, એમને પણ આનંદ થાય તેવી સરસ મજાની બાળનગરી બનાવવામાં આવી. આપણે જે ટ્રેનનું જે પ્લેટફોર્મ છે એમની નજીક છે, બાળકોનું પ્રદર્શનનું સરસ મજાનું આકર્ષણનું કેન્દ્ર બને તે રીતની વ્યવસ્થા છે. તો આ ભાઈ અહીં વ્યવસ્થામાં છે, તો આપણે એને પૂછીએ તો આ કઈ રીતનું કામ આપશે આજે ગાડીથી?
જે આપણે ટ્રેન છે, ચાર ડબ્બા આપણે રાખવામાં આવે, ચાર એન્જિન દોડે છે.
હા
એમાં અલગ અલગ પ્લેટફોર્મ ઉપર તે ઊભી રહેશે.
હા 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 હા
સિગ્નલનું પણ તમે જોઈ શકો છો, આપણે પાલન કરાવ્યું છે તો સિગ્નલ એ ઊભી રહેશે અને જ્યાં જ્યાં ટ્રેક ચેન્જ છે ત્યાં ટ્રેક પોતે ચેન્જ કરશે. અને સિગ્નલ આપણે એમાં સેન્સર પણ ગોઠવેલા છે કે જેથી એક્સિડન્ટ ના થઈ જાય કોઈ પણ બે ગાડી આવે તો.
બે ગાડીમાં. અને આ જે ટ્રેન છે અને અલગ અલગ જે ગામડા બનાવ્યા છે તો એ ગામડાને એવું બધું એડ્રેસ ને બધું લગાડી દેવામાં આવ્યું છે, બરોબર? એની કામગીરી કેટલે સુધી પહોંચી છે અત્યારે?
ગામડાની બધી કામગીરી પૂરી થઈ ગઈ છે.
પૂરી થઈ ગઈ.
જ્યાં જ્યાં આપણે સ્વામિનારાયણ ટ્રેન યાત્રા આપણા ગુરુશ્રીએ ચલાવી હતી તે બધા ગામના લેવામાં આવેલા છે ફોટા, અને તેના બધા આપણે આ જે તમે જોઈ શકો છો તે લગાડેલા છે.
હા હા હા. તો આપણે બાળનગરીની અંદર છે અને આ રીતની જો ગાડી અને સેલ્ફી પોઈન્ટ માટે અલગ અલગ બળદગાડું તેમજ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ એવું બધું મૂકેલું છે. ત્યારબાદ અહીંથી બાળનગરી છે એ પૂરી થઈ જાય છે અને મહુવા ભગવાન શ્રી સ્વામિનારાયણ અને આ પ્રકારે એક ગેટ બનાવેલો છે. તો આપણે એમની તરફ જઈ રહ્યા છીએ. આપણે લાઇટ એન્ડ સાઉન્ડ શો જે બનાવવામાં આવ્યો છે એમની તૈયારીમાં આપણે અત્યારે એમની રાહ જોઈને ઊભા છીએ ને આવામાં આ રીતે જોઈ છે કે આ ઓડિયન્સ બધું પરફેક્ટ રીતે ભરાઈ જાય એટલે ટૂંક સમયમાં જ અહીં સરસ મજાનું અહીં ફુવારા થશે અને સરસ મજાની જે કાંઈ લાઇટ ડેકોરેશન છે એ કરવામાં આવશે.
આવ્યા રે નાથજી મહુવામાં, વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. વાડે વાકડિયા તે શોભે રે વાલાને મહુવામાં, એની મુસ્કાની મને લોભે વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે વાપરીમાં પધાર્યા મહુ
મ્યુઝિકલ એન્ડ ફાઉન્ટેન આપણે જોયું છે. ત્યારબાદ તેમાં તમારે અલગ અલગ ફરતું ફરતું આગળની તરફ આવવાનું રહેશે. તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તો એકસો ને આઠ ગૌમુખ છે, એમની અંદરથી જળધારા અત્યારે વરસી રહી છે, આપણે જોઈ રહ્યા છીએ. ત્યારબાદ આગળ ઘણું બધું જોવાનું છે, તમને બતાવું છું. તો વિડીયોમાં મિત્રો ખાસ કરી બનેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મિત્રો અહીંથી આપણે મ્યુઝિકલ એન્ડ ફાઉન્ટેન જોયા બાદ હવે આપણે પ્રાકૃતિક સૌંદર્યની સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું જે જીવન ચરિત્ર છે એ આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. એમની માટે પણ સરસ મજાની મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે, તો એ તમને બતાવું છું. ત્યારબાદ આગળ હોરર હાઉસ છે એ પણ તમને બતાવવાનું છે. સૌપ્રથમ જ અહીં તમે શરૂઆતમાં આવો છો તો વિશાળકાય એક સિંહનું મોરું અત્યારે અહીં ઊભું કરવામાં આવશે, તમને બતાવું. સિંહનું જે મુખ છે એમની અંદરથી એન્ટર થવાનું રહેશે ને આ બધા જે ઓડિયન્સ જે પબ્લિક છે અત્યારે હાલ અંદરની તરફ જઈ રહ્યા છે. તે બધું જોવા જેવું છે. આ જો એનિમેશનથી આ બધું બનાવવામાં આવી રહ્યું છે અને ઘણા બધા જોઈ રહ્યા છે અને આજથી જ આ શરૂ થઈ ગયું છે. જોઈએ છે આ પ્રકારે એક ગુફામાં ઉતરવા માટે આ રીતનો રસ્તો બનાવેલો છે અને શરૂઆતમાં જ આપણે જોઈએ છે તો આ પ્રકારે હોરરના બધા ફોટા આપણને જોવા મળશે. જેવા તમે સ્વામિનારાયણ ભગવાનનું જે જીવન ચરિત્ર છે એ જોઈ અને સીધા જ એક્ઝેક્ટ ઉપરની સાઈડમાં આવો છો તો અહીં સરસ મજાનું એક મંદિર બનાવેલું છે અને એમની પ્રદક્ષિણા કરી ત્યારબાદ હોરર હાઉસ તરફ આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો અત્યારે આપણે સંપૂર્ણ જોતા જોતા આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ અને અત્યારે આપણે હોરર હાઉસ જે ખૂબ જ સરસ મજાના બાળકોને મજા આવે અને બીક લાગે ને એવું બનાવેલું છે. તો હોરર હાઉસ તમને બતાવવા જઈ રહ્યો છું, ખૂબ જ મજા આવશે. કઈ કઈ પ્રકારના અંદર એનિમેશન ગોઠવેલા છે, એમને પણ સાઉન્ડનો અવાજ તો તમને આવી જ રહ્યો છે. તો એની માટે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. આ રીતે તમે નીચે ઉતરશો એટલે તરત જ ત્યાં હોરર હાઉસની વ્યવસ્થા કરવામાં આવી છે. આ મંદિરને એ બધું જોતા જોતા આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. આ રીતની મિત્રો ગુફા બનાવેલી છે અને આપણે ધીમે ધીમે આમની અંદર જઈ રહ્યા છીએ. હાલમાં જુઓ છો શરૂઆતમાં જ આવા દ્રશ્યો તમને જોવા મળશે.
કેવું Rocket Gujju, Rocket Gujju અમે આવી ગયા ભાઈ.
વેશમાં આજ રે પધાર્યા મહુવામાં જે છે સર્વોપરી મહારાજ રે, પધાર્યા મહુવામાં. અતિ આનંદ ઉર ઉપજાવે રે, માવજી મહુવામાં. સૌ દોડીને દર્શને આવે રે, મળવા મહુવામાં. રસ અક્ષરે અમૃત પાવે રે, માવજી મહુવામાં. પ્રિય.